પારડી વૈજનાથ મહાદેવ મંદિરમાં વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા મહિલાઓની ભજન સ્પર્ધા યોજાઈ. પારડી તળાવના પાળ ઉપર આવેલ વૈજનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણના છેલ્લા સોમવારે પારડી વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા વરિષ્ઠ નાગરિકો માટે ભજન સ્પર્ધા રાખવામાં આવી હતી, જેમાં વિજેતા વરિષ્ઠ નાગરિક મહિલાઓને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. પારડી વૈજનાથ મહાદેવ મંદિરમાં આખા શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડ ઉમટી હતી. શ્રાવણના છેલ્લા સોમવારે વરિષ્ઠ નાગરિક મંડળ દ્વારા યોજવામાં આવેલ ભજન સ્પર્ધામાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિક મંડળના બહેનોએ ભાગ લીધો હતો. સાંજના સુમારે શરૂ થયેલ ભજન સ્પર્ધાના જજ તરીકે મનીષાબેન ઠાકોર અને ડોક્ટર ઈલા તપન દેસાઈ રહ્યા હતા. શ્રાવણ માસમાં આ સ્પર્ધામાં ભાગ લેનાર વરિષ્ઠ નાગરિક મહિલાઓએ ઉત્સાહપૂર્વક ભગવાન ભોળાનાથ સહિત દેવી દેવતાઓના ભજનની પ્રસ્તુતિ કરી હતી. સ્પર્ધામાં વિજેતાઓને વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ નવનીતભાઈ દેસાઈ, ઉપપ્રમુખ રામસિંહ દેસાઈ સાથે સભ્ય પ્રફુલભાઈ લાડ વગેરેના હસ્તે ઇનામો આપવામાં આવ્યા હતા.
શેઠ તમે તો સામળિયાને લૂટે ના લૂટે રે પ્રભુ રામનું રતન, કોઈ લૂટે ના લૂટે રે પ્રભુ રામનું રતન. ભજન પ્રભુ શરણું તારું છૂટે ના છૂટે, શરણું તારું છૂટે ના છૂટે, છૂટે ના છૂટે રે તારા હૈયાના હેતવાલા, છૂટે ના છૂટે તારા હૈયાના હેતવાલા.
કર્યું દેવો કેરું કામ કર્યું, દયા કરી તે તો દુખડું હર્યું. ધારી જય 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 ભોળા મહાદેવ, તમે દેવાધિદેવ, શિવાજી તમે ડમરુધારી, શિવાજી દેવ, શિવાજી તમે ડમરુધારી, શિવાજી મુક્તિ આપે તું તો મોંઘી. જય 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 ભોળા મહાદેવ, વાલ તમે દેવાધિદેવ. મંથન થયું ત્યારે ઝેર હલાહલ નીકળ્યું ત્યારે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.